20 દિવસના કેટલા થયા? 900 રૂપિયા થયા ને? 900 રૂપિયા, બરાબર છે? તો એક મહિનાના 900 રૂપિયા થયા, તો 12 મહિનાના કેટલા થયા? 12 9. તો સાહેબ, અહીંયા ખુરશી એના એન્જિનિયર થયેલા છે બેન, લેડી સંજનાબેન ગામિત, આદિવાસી જ છે, બરાબર છે? બેન ડિપ્લોમા એન્જિનિયર થયેલા છે, તો એ ડિગ્રી સાઈડમાં મૂકીને અત્યારે મશરૂમનો વ્યવસાય ખોલેલો છે. કહેવા માંગે હું શું કહું છું, આપણું થોડું કામ તો કરીએ જ છીએ આપણે, બધા જ કામ કરીએ, એવું નથી કે આપણે આળસુ છીએ, પણ થોડું આપણે મગજ ખોલી, બરાબર છે, કઈ રીતના આપણે આગળ વધી શકીએ એવું જો આપણે થોડું વિચારીએ તો આપણે સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. તો આટલું વાત કહી અને હું મારી વાણીને વિરામ આપું છું.
લેવા માટે જાઓ, તેની સાથે સાથે આરસેટીમાં પણ એકવાર ફરવા માટે આવો. કેમ કે અહીંથી મેં બોલીશ તો મારી વાતો તમને બહુ મોટી લાગશે. મારી વાતો જ્યાં સુધી તમે પોતે મુલાકાત નહીં લો, ત્યાંનો માહોલ તમે નહીં જો, ત્યાં સુધી આપણને નહીં ખ્યાલ આવે.
બીજી જો વાત કરું, વિકાસની વાત કરીએ તો આપણે બધા જ એમ વાત કરીએ છીએ કે ભવિષ્યમાં એક આપણો ભારત દેશ ઘરથી કરવી પડશે. જ્યાં સુધી આપણા ઘરની અંદર આવક આવે નહીં, ત્યાં સુધી આપણો ભારત દેશ વિકાસ કરી શકશે નહીં. સરકાર ગમે એટલા પ્રયત્ન કરે, આપણે આર્થિક રીતે પગભર થઈ શકીએ એના માટે અલગ અલગ યોજનાના મારફત આપણને એક નાની મોટી એક સહાય કે જેને કહે છે સબસિડી, અલગ અલગ માધ્યમથી સબસિડી આપવાનો આપણને પ્રયત્ન કરે છે. પણ સબસિડી એના માટે છે, એક આપણને પ્રોત્સાહન કે આપણે સારું કામ કરી શકીએ એના માટે પ્રોત્સાહનના ભાગરૂપે આપણને સબસિડી આપે છે. અને અત્યારે જ આપણી વિચારસરણી એવી થઈ ગઈ છે, સરકાર આ વસ્તુ આપશે તો જ અમે કરીશું, નહીં તો નહીં. ને આપણા બધાના અગેન્સ્ટમાં નથી, મેં બી તમારામાંથી જ આવું છું, મેં પણ તમારા જેવા ગામમાં જ રહું છું. પણ આપણી માનસિકતા કેવી થઈ ગઈ છે, સરકાર આપણને આપશે તો કરીશું, નહીં તો નહીં કરીએ. નુકસાન કોને છે? સરકારને જવાનું છે? એને તો કોઈ ફરક જ નથી પડવાનો ને. નુકસાન કોને જવાનું છે? આપણને. અને એટલે જ અલગ અલગ એજન્સી કે અલગ અલગ તાલીમ કેન્દ્રોના મારફત તમને સ્કિલ કે નવી નવી આધુનિક પદ્ધતિ શીખવવાનું કારણ શું છે કે જેમ જેમ સમય બદલાયો તેમ તેમ નવી પદ્ધતિ આપણે અપનાવવી પડે. વાત કરીએ તો એક ટેલિફોન ખબર ને, લાલ કલરનું ડબ્બો, આપણે એસટીડીમાં નંબર દબાવતા, ફોન કરતા હતા. ધીમે ધીમે સમય બદલાયો, પછી પેલું લાલ અને લીલું બટન દબાવતો થોડુંક આવડી ગયું કે ફોન આવે તો લીલું બટન દબાવો, ઉસકો ફોન કાપવો હોય તો લાલ બટન. હવે તો પેલું સ્માર્ટફોન આવી ગયો ને. જેમ જેમ સમય બદલાય, વડાપ્રધાન શ્રી એક દરેક વ્યક્તિનું, દરેક ઘરમાંથી એક વ્યક્તિનું બેંકની અંદર ખાતું હોય એના માટે એક જનધન યોજનાની શરૂઆત કરી. બેંકના પ્રતિનિધિ તમારા ઘરે ઘરે કે પંચાયતમાં આવતા હતા ખાતું ખોલવા માટે. ખાતું ખોલાયું, ત્યાર પછી એ ખાતાનો તમે સારી રીતે કઈ રીતે ઉપયોગ કરી શકો એ તમને શીખવા માટે અલગ અલગ યોજનાઓ લાવ્યા. અને એની અંદર જે આપણે બેંકની અંદર એક જે યોજનાનું જે મળે છે એને નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની અંદર એક વર્ષના આપણે 20 રૂપિયા આપણા ખાતામાંથી કપાવવાના છે. કેટલા રૂપિયા? 20. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે? કે જે વ્યક્તિની ઉંમર 18 વર્ષથી લઈને 70 વર્ષની વચ્ચે છે, એવા કોઈ પણ ભાઈ કે બેન આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે એક વર્ષના કંઈ જ નથી. આજે તમે ચા પીવા જાઓ તો 10 રૂપિયાની ચા આવે.
પશુપાલન, નવી ગાય ભેંસ ખરીદો તો મને ખબર છે લગભગ બધા જ એનો વીમો ઉતારાવો છે. ગાય નવી કપાઈ જતા હોય છે એક વર્ષ સુધીના. આપણે જોડાવવું જોઈએ. અને ખાસ કરીને ઘરના મુખ્ય વ્યક્તિ કે બહાર ગામ નાના મોટો કામ ધંધો કે રોજગાર કરવા માટે જતા હોય, અત્યારે તો બસની જગ્યાએ મોટરસાયકલનો ઉપયોગ વધી ગયો છે, આપણા પર બી એટલું જોખમ છે. આ રકમ એમ જોઈએ તો 350 રૂપિયા જેટલા થાય છે આખા વર્ષના, બંને યોજનામાં જોડાવવું હોય તો. તમને જે મેં માહિતી આપું છું, તમારા ઘરના કે આજુબાજુવાળાને બી જણાવજો, કેમ કે આમાં મારું કે સાહેબનું કોઈનું કમિશન નથી. વીમો એટલે બધાને એવું લાગે ને પાછું કમિશન હશે. જે બેંકમાં તમારું ખાતું છે તેમાં તમે આની સાથે જોડાઈ શકો છો. પણ આની અંદર જો જોડાવું હોય તો જે વ્યક્તિ ભાઈ કે બહેનની ઉંમર 18 વર્ષથી 40 વર્ષની વચ્ચે છે એવા વ્યક્તિ અટલ પેન્શન યોજનાની અંદર જોડાઈ શકે છે. 18 વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ અને 40 વર્ષથી વધારે ઉંમર હોવી જોઈએ નહીં. જ્યારે એના માટે પણ તમારે બેંકમાં સંપર્ક કરવાનો છે, બેંકમાં જ જવાનું છે, બેંક તમને સામેથી કરી આપશે. તમારે નક્કી કરવાનું છે કે 60 વર્ષ પછી મને 1000 રૂપિયાનું જોઈએ છે પેન્શન, 2000, 3000, 4000 કે 5000, એ પ્રમાણે તમારી ઉંમર પ્રમાણે દર મહિનેની નાની મોટી રકમ આપણે બેંકમાં ભરવાની આવે. એ પણ આપણે ભરવા જવાની જરૂર નથી. આપણું બચત ખાતું હોય એમાંથી ઓટોમેટિક પૈસા કપાઈ જાય. મેં ઝીણી ગણતરીમાં પડવા નથી ગયો. ધારો કે મેં જ પોતે જોડાયો છું અટલ પેન્શન યોજનાની અંદર, મારી ઉંમર 37 વર્ષ છે, મેં જોડાઈ શકું છું. 60 વર્ષની ઉંમર પછી મને 5000 રૂપિયાનું પેન્શન જોઈએ છે, તો દર મહિને જે કંઈ રકમ છે દર મહિને મારા ખાતામાંથી મેં કપાવીશ. 60 વર્ષ પછી 61મા વર્ષ મારે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મળવાપાત્ર રહેશે, જ્યાં સુધી મેં જીવું ત્યાં સુધી. આ કાર્યકાળ દરમિયાન મેં જેટલા પૈસા બેંકની અંદર પેન્શન માટે જે ભર્યા છે ને, 3 વર્ષમાં કવર થઈ જાય. કેટલા વર્ષમાં? 3 વર્ષ જો મેં પેન્શન લે તો મારા બધા પૈસા જે બેંકમાં ભરેલા છે પેન્શન માટે તો 3 વર્ષમાં વસૂલ, એટલે કે 63 વર્ષની મારી ઉંમર થાય એટલે બધા પૈસા મારા વસૂલ. ઝીણી ગણતરીમાં પડવા નથી કહેતો, પણ 3 વર્ષમાં આપણા પૈસા વસૂલ થઈ જાય. બાકીના આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી. 70 વર્ષની ઉંમર થઈ અને કદાચ જો મારું મૃત્યુ થયું અને મારી પત્ની જો હયાત હશે, મારી વારસદારમાં મારી પત્ની છે એ જો હયાત હશે, તો મને જે પેન્શન મળે છે પછી કોને મળશે? મારી પત્ની.
એ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી. મારી પત્નીના મૃત્યુ પછી મારા જે બાળકો છે એમના પણ આમાં સમાવેશ થાય છે. મૃત્યુ પછી બાળકોને પણ નાની મોટી રકમ મળવાપાત્ર છે. એટલે કે અટલ પેન્શન યોજનાની અંદર નહીં કે મેં એકલો, પણ મારું આખું કુટુંબ કવર થાય. ધારો કે મેં અને મારી પત્ની બંનેએ આ અટલ પેન્શન યોજનાનો લાભ લીધો છે, તો અમને બંનેને 60 વર્ષની ઉંમર પછી 5-5 હજાર રૂપિયા મળવાપાત્ર છે. એવા સમયે પતિ પત્નીમાંથી એક જણનું મૃત્યુ થાય, ધારો કે પત્ની હયાત છે, પતિનું મૃત્યુ થઈ ગયું, તો પત્નીને 10,000 રૂપિયા સુધીનું પેન્શન મળવાપાત્ર છે. એટલે સરસ લાંબા ગાળાની યોજના છે, પણ સરસ છે. મારી બી તમને બધાને વિનંતી છે કે અત્યારે તો આપણા હાથ પગ ચાલે છે, યુવાનો ખાસ જણાવીશ, અત્યારે હાથ પગ ચાલે છે, 2-5 રૂપિયા આપણે કમાઈએ છીએ એ સારું છે, પણ ભવિષ્ય, હવે પછીનું ભવિષ્ય એવું આવશે કે જ્યારે આપણી 60 વર્ષની ઉંમર હશે ત્યારે આપણા બાળકો બી આપણને સાથે રાખશે કે નહીં તે એક પ્રશ્ન છે.
અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં પણ અમે બહેનોને તાલીમ કરીને પછી જવા માટે લઈ જતા છે. કદાચ આપણા આ વિસ્તાર જ બાકી છે. આમલપાડા કુજીવેલથી ગયેલા છે બહેનો અને તાલીમ પણ લીધી છે. ફતેપુર, મૌલીપાડા, માંડવી પાણી, આ ત્રણ ગામો બાકી છે. પણ અહીંયા જૂથો થોડાક બનાવવા પડશે અને તમારે પણ એમાં સહકાર કરવું પડશે. જો તમે બચત કરશો તો બીજા પાસેથી ઉછીના પૈસા તમારે લેવા નહીં પડે, કારણ કે બેંક લોન આપે છે. સખી મંડળ હશે તો તમને લોન મળશે. જો તમે પોતાની લોન લેવા જશો તો કદાચ બેંક પણ ના આપે. બેંક લેવાની તો બીકેસીસી લોન આપશે, પણ તમારે કાગળિયા કે કોઈ ડોક્યુમેન્ટ 7 બારની નકલ આપવું પડશે. ને સખી મંડળમાં જો હોય બહેનો તો અમે પોતે કાગળિયા તૈયાર કરીને આપીશું તો બેંક તમને લોન આપશે. તો એમાં તમારે વ્યાજ પણ ઓછું છે, 1 ટકો વ્યાજ ભરવાનો રહેશે. બેંકનું જે વ્યાજ છે તો વાર્ષિક હોય 7 ટકાનું વ્યાજ છે, પણ બહેનોને આપણે 1 ટકાની વ્યાજે આપણે એક માસ લોન કરાવીએ છીએ. તો તમારે સખી મંડળમાં જોડાવવું હોય તો બહેનોની સાથે વાત કરો અને જોડાય એવી મારી નમ્ર વિનંતી છે.
એટલે ત્યાંથી વડોદરાથી જે સંસ્થાના આવેલા છે સાગરભાઈ, એ આપણને એમની કાર્યક્ષેત્ર શું છે અને કાર્ય શું છે એ જણાવશે.
આપણે સાહેબે વાત કરી એમ કે આપણે સરસ એક જગ્યામાં બેઠા છીએ, શ્રી સ્વામિનારાયણ મંદિરના સાનિધ્યમાં, અને સરસ મજાની જગ્યા આપણને ગામમાં મળી છે અને જગ્યા પણ છે, એક સરસ સ્થાન છે આપણા માટે, બરાબર? ભવિષ્યમાં જે બી કાર્યક્રમો કરે એના માટે. અને આપણે બધાએ સૌ પ્રથમ કે આપણે બધા નસીબદાર છીએ કે આપણી સાથે અત્યારે કૃષિ વિજ્ઞાન કેન્દ્રથી શ્રી બે ડૉક્ટર શ્રી આપણી સાથે ઉપસ્થિત છે અને આરસેટીમાંથી સાહેબ શ્રી ઉપસ્થિત છે. સાહેબે વાત કરી એમ કે 522 ગામ સાહેબ, 522 ગામ છે એમની કાર્યક્ષેત્રમાં, અને એમાં જે મૌલીપાડા એક ગામ છે જે અત્યારે એ તમારે બધાને સાથે સંકલન માટે આવ્યા છે. આપણે તો ત્યાં નથી જઈ શકતા કે કયા કારણોસર જતા પણ મુલાકાત નથી લેતા, પરંતુ આજે એમનો કિંમતી સમય કાઢીને, એમનો શેડ્યુલ શું છે, ઘણા બિઝી હોય છે, 522 ગામ હોય, એમના કાર્યક્રમો બી ઘણા મોટા ચાલતા હોય, બરાબર છે. પણ એમનો સમય કાઢીને આજે આપણા એક ગામમાં આવ્યા છે, તો આપણે ભવિષ્યમાં પણ એક લાભ લઈએ અને સંપર્કમાં રહીએ, બરાબર છે. હવે રવિન્દ્રભાઈ વાત કરીએ એ રીતના કે શાશ્વત વિકાસ પ્રબોધન પરિષદ એક સંસ્થા છે વડોદરા ખાતે, જે ગુજરાતના જે આદિજાતિ જે ક્ષેત્રો છે, જિલ્લા છે, 14 જિલ્લા, એમાં આપણે દરેક જિલ્લામાં એક એક ક્લસ્ટર બનાવીને આપણે આદિજાતિ વિકાસના ભાઈઓ બહેનો માટે ગ્રામ વિકાસને લઈને સ્વાવલંબી બને એના માટે આપણે કામ કરીએ છીએ. તો આપણે ફક્ત આદિવાસી જિલ્લા જ કેમ લીધા, બરાબર છે? તો આપણો જે વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, જનજાતિ ક્ષેત્ર છે, તો બાકી બધો વિસ્તાર શું છે કે વિકાસ થઈ રહ્યો છે, વિકાસ ઘણો થયો છે, પણ અંતરિયાળ વિસ્તારમાં જો જોઈએ એટલી જાગૃતતાનો અભાવ છે, પ્રાથમિક જરૂરિયાતોનો અભાવ છે, ખેતી ક્ષેત્ર કહીએ, પશુપાલન ક્ષેત્ર કહીએ, બરાબર છે? કે આપણે જે વાત કરીએ કે જળ, જમીન અને જંગલ એ આપણા આજીવિકા માટે ખૂબ જ જરૂરી છે, જળ, જમીન અને જંગલ. તો એટલે આપણે ડાંગથી લઈને દાહોદ સુધી આપણા જે જિલ્લા છે ત્યાં આગળ આપણે એક એક ક્લસ્ટરનું ગામ, 7-8 ગામનું ક્લસ્ટર બનાવીને ત્યાં આપણે ગ્રામ વિકાસ માટે સ્વાવલંબી બની શકે આપણા ભાઈઓ બહેનો, યુવાનો, એમના માટે આપણે કાર્યશીલ રહેતા હોઈએ છીએ. જેમ અહીંયા આગળ રવિન્દ્રભાઈની સંસ્થા ગરવી ચેરીટેબલ ટ્રસ્ટ આપણા ગ્રામ વિકાસ માટે સતત કાર્યશીલ છે, એવી જ રીતે તમારી નજીકમાં જ સાગબારામાં એક ક્લસ્ટર છે અમારું કોરબા, ત્યાં આગળ નાની નાલ, મોટી નાલ, સોરાપાડા બધા જે ગામ છે એ ત્યાં લગભગ છેલ્લા 5 વર્ષથી ત્યાં આગળ કોરબા જે એક સંસ્થામાં એક આદિવાસી વિસ્તારમાં અંદર એક સ્કૂલ ચાલે છે ત્યાં આગળ શ્રી જનજાતન કલ્યાણ આશ્રમ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટની, અને ત્યાં એ ગિરધરભાઈ વસાવા છે, ત્યાં આગળ એ સ્કૂલ ચલાવે છે, એ તેમના સાઈડથી ચલાવે છે, પણ એ જે દરેક ક્ષેત્ર આદિવાસી ભાઈઓ બહેનો જે મજૂરી માટે જતા હોય છે, છોકરીઓને ભણાવતા નથી, તો એ છોકરીઓને ત્યાં નિઃશુલ્ક ભણવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા બધી જ ત્યાં આગળ કોરબા ખાતે એમની સંસ્થામાં જ છે, એક પણ રૂપિયો લીધા વગર. અને એમની સંસ્થા આપણા ક્લસ્ટરમાં કામ કરે છે 5 વર્ષથી. એમ દાહોદમાં આપણી પાસે અલગ સંસ્થા.
બીજું, આપણે નવસારી કૃષિ યુનિવર્સિટી સંલગ્ન જે KVK ચાલે છે, એના 5 પ્રગતિશીલ ખેડૂતો પૈકી એક હું જે નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, એને આપણે કોઈને બી કોઈ બી સમયે કે ભાઈ દવા વગર કે રાસાયણિક ખાતર વગર ખેતી કઈ રીતે થાય એ જાણવું હોય તો મોસ્ટ welcome છે આપણે બધાને. નજીક જ છે, કોઈક દિવસે ગોવાર આવજો, દૂધની ચા પીવાની મળશે અને સમય રોકાશો તો ખીચડી ખાવાની મળશે. બીજું, મારું ગામ છે મહુવા તાલુકાનું, આપણું સુરત જિલ્લાનું સણવલ્લા ગામ. ત્યાં પણ આપણા જે તાપી જિલ્લોથી માંડીને બનાસકાંઠાથી આ બાજુ સેલવાસ સુધીના અત્યાર સુધીમાં 7,000 ખેડૂતોએ મુલાકાત લીધી છે. કૃષિ વૈજ્ઞાનિકો અવારનવાર મુલાકાતે આવે છે. અત્યારે મને સુરત જિલ્લાનું ટ્રેનિંગ સેન્ટર મળ્યું છે નંદનવન ગૌશાળાનું. તો બંને રીતે અમે જોડાયેલા છે. દેશી ગાય આધારિત, જે અત્યારે આપણે બધી ગાયો કતલમાં જાય છે, આપણા બળદને લોકો કાઢવા માંડ્યા છે, તો એ જે બળદો કે ગાયો એનું ગૌ લીટર બળદનું અથવા દેશી ગાયનું ગૌમૂત્ર અને એની અંદર 5 કિલો ગોળ નાખીને એક રાત રવા દો, બીજે દિવસે તમે વેવડાવો, તમારી યુરિયા જેવો ગ્રોથ આપશે, છંટકાવ કરો, યુરિયા જેવો પાવર આપશે. તો આજે આપણે શું કર્યું છે અને અહીં આપણા સાહેબો બેઠા છે. 2014-15થી હું જ્યારે ગ્રામ વિકાસના ભરૂચના કાર્યક્રમથી આમાં મારું પદાર્પણ થયું, છેલ્લા 7 વર્ષથી ઘી વેચીએ છીએ. છાશ 20 રૂપિયા લીટર વેચીએ છીએ અને છાશ કીટકો આવે ને એને છાંટવા માટે. અત્યારે બી આપણે ત્યાં આ જે કપાસ છે, એકદમ ફાઇનાન્શિયલ વાત કરું, કપાસ છે તો કપાસમાં અત્યારે મદરી આવે, તો આપણે શું કરીએ, પેલા શેઠને ત્યાં જઈએ અને 300 350ની બોટલ લઈને આવીએ, બરાબર? આપણે કપાસને ઝેરીલો બનાવીએ અને પછી એ જ ઝેર પીને આપણે મરીએ. કોઈ પણ પાકને પણ આપણે આ જ કરીએ છીએ. એના કરતાં તમે ખાટી છાશ 1 લીટર લેવો, એને 6 મહિના સુધી તમે સડવા દો, એમાં 250 ml જેટલું ગૌમૂત્ર નાખીને તમે એક સ્પ્રે આપી દો, સરસ મજાનો એ મકોડા બી જતા રહેશે, મધરી બી જતી રહેશે અને કપાસ આખો લીલોછમ થઈ જશે, ફૂટી. આ બધા કરેલા પ્રયોગો છે. બરાબર? મરચી, તો અત્યારે મરચીમાં પાન કોકડવા આવે, તો મરચીમાં પાન કોકડવા છે તો એના માટે તમે છાશ અને ગૌમૂત્રનો ઉપયોગ કરો. દેશી ગાવડીનું ગોબર, જો આ બધું કહેવું ને એટલા માટે ગુરુજી હોવા છતાં મારે અહીંયા રહેવું પડે છે. મારા બે દીકરાઓ ત્યાંનું સંભાળે છે, વાજપુરના વિશાલભાઈ મારી જોડે છે. અને અત્યારે દિવાળી, હોળી તહેવાર બધા અહીંયા જ કરીએ છીએ. કેમ કે કથની અને કરણી આપણી એક હોવી જોઈએ. આ મારા આ બે એ સાહેબે એક વાત કરીને કે આ બધું કરવા માટે આપણને તપ જોઈએ. આ મારા 1 વર્ષ પૈતું છે, 2 વર્ષ બાકી છે. આ 2 વર્ષની અંદર પરિણામ મળશે ત્યાં સુધી આપણે પછી બધું થશે. બીજું કે 2019-20નું સુરત જિલ્લાનું બેસ્ટ ફાર્મર એવોર્ડ જે આત્મા પ્રોજેક્ટ દ્વારા 25,000 રૂપિયા ઇનામ, એ પણ મળ્યું છે. ગત વર્ષનો જે સરદાર પટેલ એવોર્ડ પ્રચાર પ્રસાર બાબતમાં એ પણ મને મળ્યો છે. મહામહિમ રાજ્યપાલશ્રીએ મારું 3 વાર સન્માન કર્યું છે, સીએમ સાહેબે એકવાર કર્યું છે. સન્માન માટે અત્યારે પણ મને ઉષા જે સેન્ટર આપણું દિલ્હી છે એણે આમંત્રિત કર્યા હતા. મેં પ્રેમથી કહ્યું કે મારી વિદ્યાલયની ત્રીજી તારીખે પરીક્ષા છે, હું આવી શકું એમ નથી, બરાબર. એટલે હવે ક્યાં જવું ક્યાં ના જવું એ અમે નક્કી કરીએ છીએ. ભાઈ શ્રી અનિલભાઈએ મને ગઈકાલે જ બોરદા જોડ્યા અને મને બહુ જ આનંદ થયો ખરેખર, એમ કે મેં એમને એક વાત જુદી રીતે કરી. એ દુકાનનો સામાન લેવા આવ્યા. મેં કહ્યું ભાઈ જો પ્રાકૃતિક કૃષિના રીંગણા, મરચાં, ટામેટાં કંઈ ખાવું હોય તો તમને મળી જશે. તો કે આવતીકાલે પ્રાકૃતિક કૃષિનો એક કાર્યક્રમ છે. તો આ બધું ખરેખર મંચ બહુ અને આપ ખૂબ નસીબદાર છો. દોધીવાડી જમીન તૈયારી કરવાથી માંડીને ઉપર સુધી શું શું લાગે અને અહીંયા જે બધી વસ્તુ કેવી રીતે પ્રાપ્ય, વિજ્ઞાનને સાથે રાખીને આપણા સાહેબોનું કેવીકેનું માર્ગદર્શન ભરપૂર, એમના એક એક પેમ્પલેટ છે, લિટરેચર છે, આ બધું જ લેવું. કેવીકે ડેડિયાપાડા સતત અમારા સંપર્કમાં છે. વ્યારા થોડુંક અમારાથી અટુલું પડી જાય છે, બાકી નવસારી પાછા સતત એ જ રીતે આપણું પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર અને આપણા વીસી જે આપણા સાહેબ છે સી કે ટીમડિયા સાહેબ, એ અવારનવાર અમે મળતા રહીએ છીએ. તો આપ બધા કંઈ પણ જરૂર હશે ત્યારે આ ગામ માટે આપણે મળીશું. અને આજે જે તે આપણા બેનર હેઠળ જે કામગીરી ચાલે છે, ખરેખર સાહેબે જે બેન્કેબલ વાત કરીને બહુ જ ઉપયોગી છે. આજનું આ પ્રોગ્રામ ખરેખર થોડો લાંબો બી હોય તો ચાલે, પણ આજે એક નાનું આ ટ્રાયલ આપણે પહેલી વાર છે અને ખરેખર આ સંસ્થા, આ મંદિર અને અહીંયા જે આપણી આ ભૂમિ પર આપણને આજે જે ખરેખર આજે આપણે પાણી ટોપરીએ બેસીને જે ગલ્લા કરીએ, વાતો કરીએ, આમ તેમ કરીએ, એના કરતાં ખરો હું તો કેમ હવે મૈયતમાં જાય કે બારમામાં જાય ને તો બી આપણે આ જ વાત કરવાની હોય કે વિકાસ ક્યાં થયો, વિકાસ આપણો ક્યાં થયો એ વિચારવાની જરૂર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ગામ છે અને ગુંદી કે બાવલી પંચાયતના 4 ગામ છે, એમ કરીને એ 8 ગામ થયા. માંડવી પાણી નજીક છે, એનાથી 9 ગામ થયા અને ઉડલીવેલથી 10 ગામનો સમૂહ છે, જેમાં ગરવી ચેરીટેબલ ટ્રસ્ટ એટલે કે રવિન્દ્ર ગામિત હું જ કામ કરું છું. મને તમે બધે જોયો હશે કે હું ગાડી લઈને આમ ફરતો ફરું, આમ તેમ જોતો ફરું, કદાચ કોઈ આમથી જોયો હશે ને મેં અહીંયા મહેશભાઈને પણ મુલાકાત છે આપણી, પછી અહીંયા ઘણા લોકો અનિલભાઈ છે આમ તેમ. એટલે મારે છે ને 2 વર્ષથી સતત પ્રયત્ન છે કે મારે આ ગામ લોકોને મારે આ સુધી જોડવા છે કે કેવી કે શું છે, બરોડા સ્વરોજગારનું છે, કે એ લોકોને હું જોડાણ કરું એ લોકો સાથે. એટલે મારો પ્રયત્ન એ છે કે મારા માધ્યમથી તમે ત્યાં પહોંચો. હું કંઈ આપી શકું એવું નથી, પણ મેં તમને માર્ગદર્શન પહોંચાડવા માટે તમને આવા આ લોકો સાથે તમને મળાવી શકું કે જે જ્યાંથી તમને બધું મળી શકે. એટલે મારા સતત આ જ પ્રયત્ન રહેશે અને હું મારી કોઈ મર્યાદા નથી કે હું આજીવન પણ અહીંયા કામ કરી શકું, બરાબર? એટલે મારે 10, 15, 20 વર્ષ હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી પણ હું અહીંયા કામ કરી શકું એવી મારી આ સંસ્થા સાથે જોડાઈને કામ કરવાની ધગશ છે. અને આવા લોકો આવે છે, તમને દરેક જળ, જંગલ, જમીન અને દરેક માટે, પ્રકૃતિ માટે કે આપણી પ્રકૃતિ માટે અને ખેડૂતો શેની સાથે જોડાયેલા છે તે તમામ વાતો આપણને મળી, પશુપાલનથી માંડીને બધી જ વાતો મળી આપણને. અને છેલ્લે સખી મંડળના બેન બી આવ્યા, એટલે મિશન મંગલમ પ્રોગ્રામ તરફથી સખીઓના પૈસા કે વગેરે કઈ રીતે આપણે મેનેજમેન્ટ કરી શકીએ એ તમામ વાતો મળી અને બધા લોકો આવીને તમને બધી જાણકારી મળી. મારી આશા એવી હતી કે 150 એક જણ આવે તો સારું કે લોકો બધા જાણે, પણ મારી ગઈકાલના આખો દિવસની મહેનત, તેના અઠવાડિયાથી આગળની મહેનત થોડીક કંઈ કચાશ હશે તો થોડીક પબ્લિક ઓછી છે. બાકી સાહેબ લોકોને 150, 200, 500 સુધી હોય તો સારું. પણ એમાં શું છે કે 50 જણ બી સારું સાંભળે ને 500 જણ ખાલી આમ જ બેસે, એમાં 50 જણની જે સાંભળવાની જે સ્થિતિ છે એ પછી તરી જાય છે. એટલે એ પ્રમાણે એની આશા રાખીને આપણે આ બધાને સાંભળ્યા અને આ અહીંયા જે આપણે બેઠા છે એને આપણને જે પહોંચાડ્યું કે એમ અમને સહકાર આપ્યો સ્વામિનારાયણ મંદિરનો જે મહેશભાઈ ઉકાઈ તરફથી અને આ મહેશભાઈની જે આ છત્રછાયા છે અહીંયા કે એના તરફ સેવા કરી રહેલા છે.
સેવા સેવા કરીએ.
એટલે આપણને આ પ્રોગ્રામ પૂરો પાડવા માટે ખૂબ ખૂબ જણાએ બધાએ મહેનત કરી છે, તે બદલ હું ખૂબ આભાર માનું. ને મને જરાક જોતા રહેજો કે હું આ બાજુ જ ફરતો હોઉં. હા, એટલે હું છે ને આવું કંઈ કંઈ લઈને જ આવું એમ, એટલે મને જોતા રહેજો જરાક ને હું આમ.
ગ્રામ વિકાસ માટે સંસ્થા સરસ રીતે કામ કરે છે
હા, અને મારું આ જ કામ છે, આ આપણી ગરવી ચેરિટેબલ આ જ કામ કરે છે.
અને વર્ષો વર્ષ સુધી અહીંયા તમારે ગ્રામ વિકાસ માટે કામ કરવાનું છે, બરાબર છે.
હા, એટલે અને યુવા લોકોને ખાસ મારે કહેવાનું કે મારી સાથે તમે જોડાઓ તો હું અહીંયાથી ગમે ત્યાં તમને પહોંચાડી શકું. કારણ કે અત્યારે બધા લોકો જાય છે એને કંઈક માધ્યમ જોઈએ કે બરોડા સ્વરોજગાર છે કે કોઈ એવી સંસ્થા છે કે જે એ લોકોને એક મહિનો કે 2 મહિનો તાલીમ આપીને પછી એને સીધા પ્લેસમેન્ટ કરે છે. તો આવું કંઈ કોઈ એ બી આપણી પાસે છે. તો એ રીતે આપણે જોડાઈને કામ કરીશું. તમે આવ્યા ને 2 વાગ્યે લગભગ 5-10 મિનિટ વધારે થઈ ગઈ, તો અત્યારે આપણે આને પૂર્ણ કરીએ.